ક્યારથી કહેતી હતી કે રંગોળી બનાવી એ, પણ હવે ડ્રો નથી થતી, બોલો. મસ્ત આપને ગોળી દો કે આપણે ઠીક થઈ જાય કલાકમાં.
એમ?
હા, કલાકમાં.
એવી દીધી ને પાવર વાળી.
પાવર વાળી દે. તું કેમ એકલી જમવા બેસી ગયો હે? કેમ? તો આ શું કરે જમતી નથી? આ નાસ્તો હોય આ ટાઈમે? હવે તો શાંતિ થઈ ને? હવે કાંઈ સુધારો વધારો નથી કરો?
હવે નથી.
હવે આવતી દિવાળીનો વાત.
હવે સુધાર ઉધાર કરશે એટલે દિવાળી આવી જાય.
તો તૂટી પડશે યાર. So hello, good afternoon and welcome back to my YouTube channel. પણ આપણી આફ્ટરનૂન એટલી ગુડ નથી, કેમ કે આપણા પેટમાં થાય છે થોડી ગડબડ. બપોરના બધા લોકો જમ્યા હતા, પણ આપણે નહોતા જમ્યા. આપણે લીધો થોડોક આરામ, તાકી પેટને બી આરામ મળે. અને મને એમ કે પછાડના જમીશ. હવે સમજણ નથી પડતી, મોઢું કહે છે કે જમી લે અને પેટ હજુ ના પાડે છે કે ભાઈ રહેવા દે. તો બી આપણે થોડુંક જમવું પડશે, કેમ કે જમીને આપણે લેશું પેન કિલર. તહેવાર ઉપર આવે છે એટલા માટે આપણે નથી ચાહતા કે ભાઈ કોઈ પણ બીમારી આપને લાગુ પડે. પ્લસ આજે છે વાઘ બારસ, તો તમને બધાને વાઘ બારસની હાર્દિક શુભકામના. તો આપણે થોડુંક જમી અને પછી દવા લઈ. તો આપણું જમવાનું તો થઈ ગયું છે ને જમીને પછી ખબર પડી કે આપણા ઘરે પેન કિલર તો છે નહીં, પેન કિલર ખતમ થઈ ગઈ છે. તો હવે અત્યારે આપણે પેન કિલર નહીં લઈએ, કેમ કે આપણે જવાનું છે કંટ્રોલમાં દિવાળીનું રાશન લેવા માટે. કાકી ઓલરેડી નીકળી ગયા છે, હું ને રાઘવી જશું. અને આજે લગભગ રાશન ઘણું બધું મળશે. જ્યારે બી તહેવાર હોય ને ત્યારે રાશન બહુ બધું મળે. તો આપણે સાથે રિક્ષા કરવી પડશે, રિક્ષામાં આપણે સામાન લઈ આવવું પડશે. તો આજથી જ વિતરણ ચાલુ થયું છે, તો આજે ભીડ પણ ઘણી બધી હશે. અને જ્યારે બી તહેવાર આવે ને ભાઈ, ત્યારે રાશન બહુ બધું મળે ને તો ભીડ બી વધારે હોય. અને એમાં પહેલાં બે દિવસે તો ઘણી બધી હોય. હવે જો હમણાં કંઈક વાગે છે 4 અને હું પાછો આવીશ ને ઘરે ત્યારે લગભગ 5, 5:30 વાગી ગયા હશે. તો ત્રણ કોથળા દેખાય ને, એ આપણે રિક્ષામાં લઈ આવ્યા છીએ. અને રિક્ષા આપણા ઘર સુધી તો આવે નહીં, ગલી સુધી આવે. તો ગલીથી લઈને અહીંયા સુધી આપણે સામાન પહોંચાડવો પડે, તેમાં આપણે થાકી ગયા. અને પ્લસ આપણી તબિયત બી થોડીક ઠીક નથી, મતલબ કે શરીર આખું ગરમ થાય છે. તો જેમ બને એમ જલ્દી આપણે દવા લઈ લઈએ. તો તમને યાદ હશે તો 2 દિવસ પહેલાં આપણા ઘરે મીઠાઈ આવી હતી. એ મીઠાઈ આપણા આ ભાઈની હતી. આ ભાઈના ઘરે દીકરાનો જન્મ થયો છે અને ભાઈએ દીકરાનું નામ રાખ્યું છે ને મને યાદ નથી રહેતું. એકવાર મેં પૂછ્યું, શું નામ રાખ્યું?
દિયાંશ.
દિયાંશ નામ રાખ્યું, બોલો. એકવાર કીધું, બીજે દિવસે તો હું ભૂલી ગયો. તો ફરી પાછા આજે લાઈવ તમને કહી દઉં, કોંગ્રેચ્યુલેશન્સ, હે ને? હવે મસ્ત આપને ગોળી દો કે આપણે ઠીક થઈ જાય કલાકમાં.
એમ?
હા, કલાકમાં.
એવી દીધી ને પાવર વાળી.
પાવર વાળી દે. હા, જો તો ભાઈએ ગોળી દીધી તો જો ભાઈ, કલરફુલ ગોળી દીધી છે, ઓરેન્જ ને વ્હાઈટ ને છે ને. અને જો ભાઈ ગોળી જોઈને તો એમ લાગે કે ભાઈ મામલો સિરિયસ છે. મને એમ કે ક્રોસિન કે પેરાસિટામોલથી પતી જશે, પણ ભાઈએ તો આપણે અલગ જાતની ગોળીઓ દીધી છે ને ઉપરથી ક્રોસિન દીધી છે. ભાઈ, એનાથી ફરક ના પડે તો ક્રોસિન લેવાની.
તો ગઈકાલે આ ભાઈના ઘરે અહીંયા તમને ખબર હશે તો સિરીઝ લગાડી હતી, એને પસંદ ના આવી, કાઢી નાખી. બોલો, આ સાઈડ તો બી રાખી છે, હવે આ સાઈડ વળી પાછી નવી લગાડે છે. તો કાલે આપણે જોયું ને, આપણે કેમ અજીબ લાગતું હતું આ સાઈડનું, તો એટલા માટે ભાઈને વિચાર આવ્યો કે નવી સિરીઝ નાખી દઈએ. અને આજે જે સિરીઝ આવી છે ને બધી એક જ કલરની આવી છે, એ બી લગભગ વોમ શું કહેવાય ને, વોમ લાઇટ, Warm white કે warm light, Warm white, warm light કે જે બી હોય એ કલર, મતલબ આપણી ભાષામાં યલો કલર છે.
Warm white. Warm white.
તો ગઈકાલે આપણે અહીંયાથી કરીને અહીંયા સુધી સિરીઝ લગાડી હતી ને આજે તો બાલ્કનીમાં બી પ્લાન થઈ ગયો છે, તો થોડી ઘણી આપણે બાલ્કનીમાં લગાડી નાખીએ. એમની તને હજી પસંદ ના આવ્યું તો શું કરીશ? હજી પસંદ ના આવ્યું તો શું કરીશ?
વળી નવી.
વળી નવી? ત્યાં સુધી દિવાળી આવી જશે.
હો,
આજે વાઘ બારસ તો થઈ,
તો રાતોરાત બદલાઈ નાખો.
<laughs> રૂપાળું લાગુ ખપે ઘર.
હો.
તો બધી લાઇટના કનેક્શન દેવાઈ ગયા છે અને લાઇટ આપણે ચાલુ કરી દીધી છે. ઉપરથી તમે જુઓ, આજે પણ સુપર જ લાગે છે. તો હવે જુઓ બહારથી ઘર કંઈક આવું દેખાય છે. આ એમ નથી લાગતું કે દિવાળી, એમ લાગે કે અમારા આ ભાઈના લગ્ન છે. હવે આને આ છે ને સિરીઝ, આને ફોટો પાડી રાખી દેતા, લગ્ન આવે ને ત્યારે આમાં શણગારવું ભાઈ.
હમ. હો, બસ.
જો છે ને, એમ જ લાગે સાચે ઘરમાં લગ્ન છે. જોરદાર થઈ ગયું. હવે તો શાંતિ થઈ ને, હવે કાંઈ સુધારો વધારો નથી કરવો.
હવે શાંતિ. ના ના, હવે નથી હવે.
હવે આવતી દિવાળીનો વાત.
હો, હવે સુધાર ઉધાર કરશે એટલે દિવાળી આવી જશે.
આ દિવાળી તો તૂટી પડશે યાર.
હો.
હવે ઠીક છે ભાઈ, આ વર્ષે એટલું ઘણું. તો સવાર સવારમાં અમારી રાઘવીને કલર લેવા છે, કેમ કે રંગોળી કરશે આજથી, હે ને? પણ રંગોળી તો રાતે થાય, તો દિવસના કેમ?
હા, દર ફેરે દિવાળીમાં ને ધનતેરસમાં દિવસમાં જ કરી રહ્યા.
હે, રંગોળી રાતે દિવસના ક્યાં રાતે કરી રે રંગોળી?
નથી કરતા મમ્મી, દિવસના કરી રહ્યા ને.
ભલે ચલો. અરે આ કલર
પટ્ટી ને બીજો આપણે પંખાનો પાઇપ હતો ને
કયા કલર ખપશે લઈ લે.
બ્લેક
બીજો
મોટો નાનો, હા, એ તો જે હતો એ નાનો, એ તો હલાવી દે ને જ્યાં જોઈને જાય.
કલર તો આ રેડ હતો ને આપણા ઘરમાં,
બાજુમાં ઈ એની કને દીધો કે?
ના ઓરેન્જ ને એક આ વ્હાઈટ,
અચ્છા, તો મને કે આપણી કને હતો એનામાંથી કરી.
એક રેડ.
તો જો ચાર કલર લીધા છે આપણે, એમાં બી આ રેડ, વ્હાઇટ, ઓરેન્જ અને બ્લેક. બાકીના ઘરે હજુ છે કલર. તો આજની રંગોળી કંઈક આવી છે, આવી રંગોળી બનાવવાની છે અહીંયા આગળ. ગયા વર્ષે આપણે શું બનાવ્યું હતું રાઘુ, યાદ હે?
ગયા વર્ષે તો મેં જ કરી હતી. આ દિવાળીના દિવસે ઓલી કરી હતી, આમ સાખ્યો હતો બારેથી આખા સાંખ્યા અને પાંદડામાં કવર કરી નાખ્યો હતો.
એક જ કરી હતી ગઈ, કેટલી કરી હતી ગઈ સાલ?
બે કરી હતી પણ બીજી મને યાદ નથી, એક યાદ હે ને મમ્મી? દિવાળી કરી હતી ને સાંખ્યો હતો ને બારે બારે પાંદડા હતા, એવું યાદ છે.
અને આપણી પાસે કલરમાં તમે જુઓ, આ હમણાં લઈ આવ્યા એ છે, અને આ ઓલરેડી આપણા ઘરે પડ્યા છે કલર. તો કલર તો ઘણા બધા છે.
એ મેં લીધા મારા સ્કૂલ આટું, એ મેં સ્કૂલ લાટી લીધા હતા.
હે, તો કલર તો ઘણા બધા છે. ક્યારથી કહેતી હતી કે રંગોળી બનાવીએ, પણ હવે ડ્રો નથી થતી. બોલો, એક રાઉન્ડ હે અને ઉપર આવા પાંદડા બનાવવાના, મતલબ સૂરજ બનાવવાનો, પણ એનાથી આ પાંદડા નથી બનતા.
સૂરજ નથી.
સૂરજ જેવી જ ડિઝાઇન હે, જો ને.
સૂરજ જેવી ડિઝાઇન પણ સૂરજ નથી કઈ.
તે શું તે?
આ સૂરજ જેવી ડિઝાઇન પણ સૂરજ થોડી ના હે.
હા ભલે, તું ડિઝાઇન તો દોર પેલી.
તે સૂરજ હશે ને આખી મોઢું કરી મેં તે.
ઓય, ડિઝાઇન તો ડ્રો કર પેલી. બાય the way, આપણી જે તબિયત કાલે ખરાબ થઈ હતી એ આજે એકદમ ઠીક થઈ ગઈ છે, કેમ કે ગઈકાલે આપણે જે ગોળી લીધી ને એ બહુ સ્ટ્રોંગ હતી, તો એક જ દિવસમાં કામ કર્યું ને આપણે એકદમ મસ્ત રીતે ફ્રેશ થઈને એકદમ રેડી થઈ ગયા છીએ. હવે એમ નથી લાગતું કે તાવ કે આવે. અને એક વાત એ કે દિવાળીની અસર એને હવે દેખાય છે. કાલે પછાડથી માણસો ઘણા બધા માર્કેટમાં દેખાતા હતા અને ઘણી બધી દુકાનો બી હવે ડેકોરેટ થઈ ગઈ છે. અને આ 2 દી પહેલાં તો એમ લાગતું હતું કે ભાઈ તહેવાર છે જ નહીં, આપણે એમ લાગે ભાઈ દિવાળી નથી, પણ હવે એમ થાય છે કે ભાઈ માર્કેટ એકદમ જાગી ગઈ છે અને ઘણા બધા માણસો શોપિંગ કરવા નીકળે છે અથવા તો શોપનું ડેકોરેશન કરે છે, ત્યારે એમ લાગે છે કે હા, હવે દિવાળી આવીએ. તો જોઈએ કે આપણી દિવાળી કેવી જાય છે. અને ભાઈ આજનો જે બ્લોગ છે ને આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. તમને પસંદ આવ્યો અને અહીંયા સુધી જોયો તો લાઈક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. તું કેમ એકલી જમવા બેસી ગયો હે? કેમ?
જમતી નથી.
તો આ શું કરું જમતી નથી?
નાસ્તો કરું.
આ નાસ્તો હોય આ ટાઈમે? હે, કેટલા વાગેરા જો? 8 વાગેરા. હવે શું જમીશ તું?
હમ.
હવે શું જમીશ? અને હમણાં જમવા દઈ દીધું.
એ કે ભૂખ લાગી મેં ખાઈ લે, બીજો કચરો દઉં એમ કરતા ખાઈ લે કર.
તો એ તો કે હજી હું નાસ્તો કરું, જમીશ હવે.
એ હવે ના આ બન્યું હે. આ નાસ્તો કરો કે જમણ કરો બન્યું આ છે.
મજાક કરું.
આટલામાં પૂરું કરો હો ને. અરે વાહ, શું શું મસ્ત રંગોળી બનાવી હતી.
હજી અધૂરી હે. હજી અધૂરી હે.
અચ્છા, આ સાઈડથી જોવાની કે આ સાઈડથી જોવાની?
આ બાજુથી.
આ સાઈડથી જોવાની હે. હા, બહુ મસ્ત કરીએ.
હજી આખી લાઈનમાં કલર આવશે.
ઓ અચ્છા, તો કરો, પૂરી કરો પછી બતાવો.
ભલે આ મારા હાથની હાલત તો છે.